તો અમદાવાદના ગેમઝોન તપાસ મામલે મોટા સમાચાર. ફાયર એનઓસી અને બીયુ પરવાનગી વગર ચાલતા હતા game zone. News eighteen Gujarati પર EXCLUSIVE યાદી. અમદાવાદના ચોત્રીસ પૈકી છ ગેમ ઝોન પાસે ફાયર કે બીયુ પરવાનગી જ નહીં. ગોતાની ફન ગ્રીટો પાસે નથી બીયુ પરવાનગી. નિકોલના ફન કેમ્પસ ગેમ ઝોન પાસે પણ ફાયર એનઓસી નથી. સાઉથ બોપલના જોયબોક્સ પાસે પણ નથી બીયુ પરવાનગી. ઘુમાના ફન ઝોન પાસે બીયુ પરવાનગી કે ફાયર એનઓસી જ નથી. જોધપુરના ગેમિંગ ઝોન પાસે પણ બીયુ કે ફાયર એનઓસી નથી, છતાં પણ તે ચાલી રહ્યા છે. તો ચાંદલોડિયાના જોય એન્ડ જોયમાં પણ ફાયર અને બીયુ પરમિશન નથી. વગર મંજૂરીએ જ આ ગેમ ઝોન ધમધમી રહ્યા હતા. તો મહત્વની વાત એ છે કે એનઓસી અને બીયુ પરવાનગી વગર આ ફન ઝોન ચાલી રહ્યા છે. અમદાવાદના ઘણા બધા ફન ઝોન છે કે જ્યાં પણ બીયુ પરવાનગી નથી અને છતાં પણ ફાયર સેફટી વગર તે ધમધમી રહ્યા છે. જો કોઈ અનિચ્છનીય ઘટના, ઈશ્વર ના કરે પરંતુ rajkot જેવી કોઈ ઘટના પુનરાવર્તિત થાય તો તેની પાછળ જવાબદાર કોણ છે? અમદાવાદના ગેમ ઝોન તપાસ મામલે આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સાઉથ બોપલ હોય, ચાંદખેડા હોય, અનેક જગ્યાએ આ ગેમ ઝોન ચાલી રહ્યા છે. તો વધુ માહિતી માટે સંવાદદાતા પ્રણવ લાઈવ જોડાયા છે, તેમની પાસેથી વધુ માહિતી લઈએ. બીયુ પરવાનગી અને ફાયર સેફટી વગર આ ગેમ ઝોન જે ધમધમી રહ્યા છે, પ્રણવ, શું મહત્વની જાણકારી છે? rajkot ની જે ઘટના સામે આવી, ઈશ્વર ના કરે આવી ઘટના પુનરાવર્તિત થાય પરંતુ જવાબદાર લોકો સામે કાર્યવાહી થવી જોઈએ, તેને લઈને મોટા સવાલ ઉભા થાય છે.
ચોક્કસ ન્યૂઝ પાસે એક્સક્લુઝિવ માહિતી આવી છે કે જે રીતે rajkot માં અગ્નિકાંડ થયો ત્યારબાદ રાજ્ય સરકાર સફાળું જાગ્યું અને તમામ કોર્પોરેશનોમાં આદેશ આપ્યા કે આપે તપાસ કરવાની છે કે જે ગેમિંગ ઝોન ચાલી રહ્યા છે તેમાં ફાયર એનઓસી છે કે નથી, બીયુ પરવાનગી છે કે નહીં. પરંતુ તેને લઈને જ સૌથી મોટા સમાચાર ન્યૂઝ પાસે અહીં આવી રહ્યા છે. જે રીતે મારા હાથમાં જે આપ કાગળ જોઈ રહ્યા છો તેમાં સ્પષ્ટપણે મહાનગરપાલિકાએ હાઈકોર્ટને એફિડેવિટમાં લખ્યું છે કે અમદાવાદ શહેરમાં ચોત્રીસ ગેમ ઝોન છે, તેમાંથી છ ગેમ ઝોન એવા છે જે ચોક્કસ છ ગેમ ઝોન એવા છે કે જેની પાસે ફાયર એનઓસી પણ ન હતી અને બીયુ પરવાનગી પણ નથી, તેમ છતાં પણ એ ધમધમી રહ્યા હતા. આ સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે, કેમ આ છ ગેમ ઝોન છે વિધાઉટ પરવાનગી ચાલી રહ્યા હતા? આ સૌથી મોટા સવાલો ઉભા કરી રહ્યા છે, કારણ કે જે રીતે હાઈકોર્ટમાં એફિડેવિટ કરવામાં આવી છે, એફિડેવિટની અંદર એ સ્પષ્ટપણે અમદાવાદ મહાનગરપાલિકાએ સ્વીકાર કર્યો છે કે અમદાવાદની અંદર ચોત્રીસ જેટલા ગેમ ઝોન છે તેની અંદર છ ગેમ ઝોન એવા છે કે જેની પાસે કદાચ ફાયર એનઓસી પણ નથી અને બીયુ પરવાનગી પણ નથી. એટલે આ સૌથી મોટા સમાચાર તો છે, પણ સાથે જ મોટી બેદરકારી પણ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ અને ફાયર વિભાગની અહીં છે, કારણ કે તેની જવાબદારી છે કે આ તમામ જે રીતે આવી ઘટનાઓ બને છે ત્યારબાદ જ એ કેમ જાગે છે. હું આપનું નામ બચન પ્રયાસ કરીશ. પહેલું નામ છે ફન ગ્રીટો, જે ન્યૂ સાયન્સ સિટી રોડ ઉપર આવેલું છે, એટલે ગોતા વિસ્તારમાં આવેલું છે. તેની પાસે બીયુ પરવાનગી નથી, તેમ છતાં પણ એ બેફામ રીતે છેલ્લા અનેક વર્ષોથી એ ગેમ ઝોન ચાલી રહ્યું હતું. બીયુ પરવાનગી વગર એ ગેમ ઝોન ચાલી રહ્યું છે. એ જ રીતે બીજા પણ જે નામો મારી પાસે આવી રહ્યા છે, ન્યૂઝ પાસે એક્સક્લુઝિવ માહિતી છે એ પ્રમાણે નિકોલ વિસ્તારમાં આવેલું છે ફન કેમ્પસ ગેમ ઝોન, જે નિકોલના રાજ સિનેમા પાસે આવેલું છે, તેની પાસે પણ ફાયર એનઓસી, તેમ છતાં પણ ફાયર એનઓસી વગર એ ગેમ ઝોન ચાલી રહ્યું હતું. એ જ બીજું નામ છે સાઉથ બોપલમાં આવેલું જોય બોક્સ, જ્યાં સૌથી વધુ બાળકો ગેમ રમવા જતા હોય છે, તેની પાસે પણ બીયુ પરવાનગી ન હતી અને તેમ છતાં પણ એ જોય બોક્સ છે એ ચાલી રહ્યું હતું. એ જ રીતે બીજા પણ અન્ય જે નામો આવી રહ્યા છે ન્યૂઝ એટીન પાસે એક્સક્લુઝિવ આ લિસ્ટ આપણી પાસે છે, એમાં તેમાં એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે કઈ રીતે ગેમ ઝોનના માલિકો છે પૈસા કમાવાની લાઈનની અંદર તમામ નીતિ નિયમો નેવે મૂકીને એ પોતે પોતાના ગેમ ઝોન ચલાવી રહ્યા હતા. બીજું નામ છે આ ફન ઝોન, એ ઘુમા વિસ્તારમાં આવેલું છે. તેની અંદર સૌથી મોટી વાત, આ ફન ઝોન છે ગોતાનું, માફ કરજો ઘુમાનું છે, ફન ઝોન ઘુમાનું છે, તેની અંદર ફાયર એનઓસી પણ ન હતી અને બીયુ પરવાનગી પણ ન હતી, એટલે બંને પરવાનગી વગર એ ફન ઝોન છે તે ચાલી રહ્યું હતું. એ જ રીતે જોધપુર આનંદનગર રોડ ઉપર આવેલું ગેમિંગ ઝોન જે સીમા હોલ પાસે આવેલું છે, તેની અંદર પણ બંને વસ્તુઓ ન હતી, નથી ફાયર એનઓસી કે ન હતી બીયુ પરવાનગી, તેમ છતાં પણ એ બિંદાસ રીતે ચાલી રહ્યું હતું. એ જ રીતે ચાંદલોડિયાનું Joy and Joy gaming zone છે, તેની પાસે પણ નથી બીયુ પરવાનગી કે નથી ફાયર એનઓસી, તેમ છતાં પણ આ યુનિટો બેફામ રીતે ચાલી રહ્યા હતા. કોની રાહ હેઠળ આ ચાલી રહ્યા હતા, કોના દબાણ વચ્ચે ચાલી રહ્યા હતા, કયા અધિકારીઓ, પોલીસ વિભાગ, આર એન્ડ બી વિભાગ કે મહાનગરપાલિકાનું?
બિલકુલ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો મોટી બેદરકારી છે અને કોની પરવાનગીથી આ ચાલી રહ્યા છે તે પણ મોટો સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે અમદાવાદના ગેમ ઝોન તપાસ મામલે. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી. નમસ્કાર.
अपने
પંખા નકામા છે. એસએસજી હોસ્પિટલના પંખા હવા નથી આપતા, એટલે પિસ્તાળીસ ડિગ્રી ગરમીમાં અહીં સારવાર લેવા આવતા દર્દીઓ સાજા થવાના બદલે માંદા થાય છે. બીજી તરફ એસએસજી હોસ્પિટલના આરએમઓ લાજવાને બદલે ગાજે છે. હોસ્પિટલમાં દર્દીઓ માટે તમામ વ્યવસ્થાના દાવા કરે છે. તો સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં ગરમીથી તોબા પુકારી ઉઠેલા દર્દીઓએ ના છૂટકે ઘરેથી પંખા લાવવાની ફરજ પડી હતી. જો કે મીડિયાની ટીમ હોસ્પિટલ પહોંચતા સ્મીમેર હોસ્પિટલનું તંત્ર હરકતમાં આવી ગયું હતું. તંત્ર દ્વારા કુલર સહિત ટેબલ ફેનની વ્યવસ્થાઓ કરવામાં આવી. સ્મીમેર હોસ્પિટલના કર્મચારીઓ હાથમાં ટેબલ ફેન લઈ જતા અલગ વોર્ડમાં નજરે પડ્યા હતા. આણંદ જિલ્લામાં rajkot ની ઘટના બાદ ફાયર વિભાગની ટીમે ચેકિંગ હાથ ધર્યું, જેમાં આણંદ સોજિત્રા રોડ પર આવેલ મારુતિ સોલારિસિસમાં આવેલ ગેમ ઝોન વગર મંજૂરીએ ચાલતો હોય તેને સીલ કરવામાં આવ્યો. આ તરફ વડોદરાનું તંત્ર પણ હરકતમાં આવ્યું. શહેરમાં કુલ નવ જેટલા ગેમ ઝોન બંધ કરાયા. Fun blast, Eva mall, in ઓર્બિટના સહિતના તમામ ગેમ ઝોન બંધ કરાવાયા. તો તંત્રએ ગ્રેટ ગોલ્ડન સર્કસ બંધ કરાવ્યું. સર્કસમાં ફાયર સેફ્ટીના ઠેકાણા ન હતા, જેથી બંધ કરવામાં આવ્યું.
રાજકોટની દુર્ઘટનાને લઈ જૂનાગઢમાં પણ ઉચ્ચ અધિકારીઓની બેઠક મળી. આજે મનપા કચેરીએ કમિશનરે તાકીદે બેઠક બોલાવી હતી, જેમાં પીજીવીસીએલ, પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા. તાત્કાલિક જૂનાગઢમાં પણ ચેકિંગ હાથ ધરાશે. અલગ અલગ ટીમો બનાવીને ગેમ ઝોન, રાઇડ્સ, મેળામાં અને મોલ સહિતના સ્થળોએ તપાસનો ધમધમાટ શરૂ કરાયો. તો મહેસાણાનું તંત્ર પણ સફાળું જાગ્યું છે. ગાંધીનગરના રિજિયોનલ ફાયર અધિકારી દીક્ષિત પટેલ મહેસાણા પહોંચ્યા છે. દીક્ષિત પટેલ સાથે મહેસાણા પ્રાંત અધિકારી, પોલીસ તેમજ મહેસાણા ફાયર સહિતની ટીમ ફન બ્લાસ્ટ પહોંચીને ઝીણવટભરી તપાસ કરી. તો અમદાવાદના ગેમ ઝોન પણ બંધ કરી દેવામાં આવ્યા છે. શહેરોમાં ગેમ ઝોન સંચાલકો પણ હવે થીગડા મારતા જોવા મળી રહ્યા છે. અમદાવાદના ગેમ ઝોનમાં પણ તાત્કાલિક એક્ઝિટ ગેટ બનાવાઈ રહ્યા છે. ફન બ્લાસ્ટ ગેમ ઝોનમાં તાત્કાલિક થીગડા શરૂ. ગેમ ઝોન હોલમાં તાત્કાલિક બન્યા એક્ઝિટ ગેટ.
ગુજરાતમાં પરમિશન વગર ચાલતા ગેમિંગ ઝોન બંધ કરવાના આદેશો અપાયા. ગુજરાતના ખૂણે ખૂણે ચાલતા આ ગેમિંગ ઝોન પર તવાઈ બોલાવાઈ, પણ આ બધા જ તપાસના નાટક રાજકોટમાં ત્રીસથી વધુ લોકોના મોત બાદ થયા. આમ પણ આપણું તંત્ર આગ લાગે ત્યારે જ કૂવો ખોદવા માટે જાણીતું છે. સુરતથી લઈ સુરેન્દ્રનગર અને મહેસાણાથી લઈને જામનગર સુધી તપાસની ટીમો લાગી ગઈ. આણંદથી લઈ ભાવનગર અને વડોદરામાં તંત્રએ સુસ્તી બતાવી જોરદાર તપાસ કરી, પણ આ બધું રાજકોટમાં થયેલા આગકાંડ બાદ થયું. રાજકોટ ગેમ ઝોનમાં આગની ઘટના બાદ ભાવનગર મહાનગરપાલિકા એક્શન મોડમાં આવ્યું હતું. કમિશનરે તાત્કાલિક ઇમરજન્સી બેઠક બોલાવી ભાવનગરમાં ચાલતા ગેમ ઝોન બંધ કરાવ્યા હતા. તો ગોધરાના તમામ ગેમ ઝોનમાં હાલ તપાસ શરૂ કરાઈ છે. ફાયર વિભાગ અને એમજીવીસીએલની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી. તો સુરેન્દ્રનગરમાં પણ જિલ્લા વહીવટીતંત્ર સફાળું જાગ્યું. વઢવાણ ઉપાસના સર્કલ પાસે આવેલ મિની ગેમ ઝોન રાતોરાત બંધ કરવાના.